જય શ્રી કૃષ્ણ. સર્વ વૈષ્ણવોને મારા ભગવત સ્મરણ. શ્રી વલ્લભાધીશ કી જય. વૈષ્ણવો સાથે મળીને આપણે કરી રહ્યા છીએ પુષ્ટિ ચિંતન. તો આજે વિષય લઈએ કે પ્રમાણ, પ્રમેય, સાધન, ફલ. તો મનુષ્ય માત્રની પ્રત્યેક પ્રવૃત્તિઓ કોઈને કોઈ ફલ પ્રાપ્તિ માટે હોય છે, ચાહે તે લૌકિક ફલ હોય કે અલૌકિક. આપણે પ્રત્યેક કાર્ય છે એ કશુંક મેળવવા માટે કરતા હોઈએ છીએ. તો વેદના પૂર્વકાંડમાં યજ્ઞ આદિની જે પ્રક્રિયાઓ છે એ બતાવવામાં આવી છે, જેના દ્વારા વિવિધ પ્રકારના ફલની પ્રાપ્તિ છે એ કરી શકાય છે. ફલ મેળવવા માટે સાધનની આવશ્યકતા રહે છે. તો યજ્ઞ આદિ ક્રિયાઓ એ ફલ પ્રાપ્તિના સાધન છે. ફળ મેળવવા માટેનું સાધન છે યજ્ઞ આદિ છે. તો ધન, ધાન્ય, સ્ત્રી, પુત્ર, પૌત્રાદિ, ઘરબાર, પદ પ્રાપ્તિ વગેરે લૌકિક ફલ છે. જ્યારે મોક્ષ પ્રાપ્તિ એ આધ્યાત્મિક ફળ છે, તો ભગવત પ્રાપ્તિ એ અલૌકિક ફળ છે. જો અહીંયા ત્રણ ફળો બતાવ્યા, કોને લૌકિક ફલ કહેવાય, પછી કોને અલૌકિક ફલ કહેવાય, એ બધી વાત છે. આધ્યાત્મિક ફલ કોને કહેવાય એ આપણે જોયું. ફરી પાછું કહું વૈષ્ણવો કે આપણે ધન, દોલત, સ્ત્રી, પુત્ર જે કંઈ પ્રાપ્ત કરીએ છીએ એ લૌકિક ફલ. જ્યારે આપણે મોક્ષ મેળવીએ છીએ એ આધ્યાત્મિક ફળ, અને ભગવત પ્રાપ્તિ એ અલૌકિક ફળ છે. તો શ્રી મહાપ્રભુજી કહે છે કે ભગવાનેવ હિ ફલમ, જે પ્રકારના ફલની કામના હોય તદ અનુસાર મનુષ્ય તે માટે આવશ્યક સાધનોનો આશ્રય લે છે. જે ફલ અપેક્ષિત હોય તે વિશે જાણવું આવશ્યક છે. તો ફલના સ્વરૂપના જ્ઞાનને તત્વજ્ઞાનની તત્વજ્ઞાનની ભાષામાં પ્રમેય કહેવામાં આવે છે. કોને પ્રમેય કહેવામાં આવે? કે ફલના સ્વરૂપના જ્ઞાનને તત્વજ્ઞાની છે એ ભાષામાં પ્રમેય કહેવામાં આવે છે. તો ભગવદ પ્રાપ્તિ એ જો આપણું લક્ષ્ય છે તો ભગવાનના સ્વરૂપને જાણવું જરૂરી છે. અર્થાત પ્રમેય વિશે આપણને જ્ઞાન હોવું જોઈએ. પરંતુ કોઈ પ્રમાણ વગર પ્રમેયને સમજી શકાય નહીં. તો પ્રમાણ તો જોઈએ ને. તો કોઈ પણ વસ્તુના યથાર્થ જ્ઞાનને શાસ્ત્રો પ્રમા તરીકે ઓળખાવે છે. અને પ્રમાનું સાધન એટલે કે જ્ઞાનના સાધનને પ્રમાણ કહેવામાં આવે છે. પ્રમાણ દ્વારા પ્રમેયને જાણી શકાય.
આમાં સમગ્ર પ્રક્રિયા એ પ્રમાણ, પ્રમેય, સાધન અને ફલની શૃંખલા છે. આ પ્રક્રિયા પ્રમાણથી શરૂ થઈ અને ફલમાં પરિણમે છે. મહાપ્રભુ શ્રીમદ વલ્લભાચાર્યજીનું ચિંતન પણ પ્રમાણ, પ્રમેય, સાધન અને ફલના સોપાનને અનુલક્ષીને રહેલું છે. આપે શ્રી ભાગવતજીના દસમ સ્કંધને સુબોધિનીજીમાં જન્મ પ્રકરણ, તામસ પ્રકરણ, રાજસ પ્રકરણ, સાત્વિક પ્રકરણ અને નિર્ગુણ પ્રકરણ એવા પાંચ પ્રકરણોમાં વિભાજિત કર્યા છે અને તે પ્રત્યેકને પ્રમાણ, પ્રમેય, સાધન અને ફલ એમ ઉપપ્રકરણોમાં વિભાજિત કરી સમજાવ્યા છે. તદનુસાર રાસ પંચાધ્યાયીની લીલા અને એના વર્ણવતું જે પ્રકરણ એ તામસ ફલ પ્રકરણ અને જે જીવ માત્ર માટે સર્વોત્તમ ફલરૂપ કહેવાય છે. મંગલાચરણનો શ્લોક ચતુર્ભિશ્ચ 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 ત્રિભિસ્થયા તથા અને ષડભિર્વિરાજતે યોષો પંચદા હૃદયે મમ. તો આ પાંચ પ્રકરણો ઉપપ્રકરણોનો નિર્દેશ કરે છે. તો આપ શ્રીના વાંગમય સાહિત્યને પણ ઉપરોક્ત ચાર વર્ગોમાં વહેંચવામાં આવ્યું છે. આપના મુખ્ય ગ્રંથો અણુભાષ્ય, તત્વાર્થદીપ નિબંધ, ષોડશ ગ્રંથો અને સુબોધિની. આ ગ્રંથોનું વર્ગીકરણ તેના હેતુને અનુલક્ષીને કરવામાં આવેલું છે. તો અણુભાષ્યને પ્રમાણ ગ્રંથ ગણવામાં આવે છે, કારણ કે તેમાં બ્રહ્મ વિશે સમજાવવા બ્રહ્મસૂત્રોના પ્રમાણનો આધાર લેવામાં આવ્યો છે. અને નિબંધને પ્રમેય ગ્રંથ કહેવાય છે, કારણ કે તે પ્રમેયને સમજાવતા શ્રીમદાચાર્ય ચરણ શાસ્ત્રાર્થ પ્રકરણમાં કહે છે. શું કહે છે? એકમ શાસ્ત્રમ દેવકી પુત્ર ગીતમેવ કો દેવો દેવકી પુત્ર એવ. તો વૈષ્ણવો, પ્રમેય એવા પરબ્રહ્મ પરમાત્મા શ્રી કૃષ્ણને પ્રાપ્ત કરવાના સાધનોનું નિરૂપણ આપ શ્રીએ ષોડશ ગ્રંથમાં કર્યું છે. ભક્તિ, સેવા, સમર્પણ, શરણાગતિના સિદ્ધાંતોની સ્પષ્ટતા આપે આ ગ્રંથ સમૂહમાં કરી છે, માટે તેને સાધન ગ્રંથ કહેવામાં આવે છે. તેઓ દ્વારા તેના દ્વારા સુબોધિનીમાં વર્ણિત પરમ રૂલને પ્રાપ્ત કરી શકાય છે. તો માટે સુબોધિનીજી છે એ ફલ ગ્રંથ કહેવામાં આવ્યો છે. જો ષોડશ ગ્રંથોનો ઊંડાણપૂર્વક અભ્યાસ કરવામાં આવે તો તેમાં નિર્દિષ્ટ જે સિદ્ધાંતો છે એ સિદ્ધાંતો મનુષ્ય જીવનના લૌકિક તેમજ અલૌકિક બંને પક્ષોને ઉર્ધ્વગામી બનાવવામાં ઉપયોગી નીવડી શકે છે.
એટલે કે માનવ જીવન છે એને ઉત્તમ બનાવવા માટે ઉપયોગી નીવડી શકે છે. ઉદાહરણ છે આપણે લઈએ તો ચતુશ્લોકી ગ્રંથમાં આલેખાયેલ ચાર પુરુષો પુરુષાર્થો અને એ પુરુષાર્થોની મીમાંસા લઈએ કે પછી વિવેક ધૈર્યાશ્રયમાં સમજાવેલ માનવ જીવનને સુચારુ રૂપે જીવનના આવશ્યક ઘટકો તરીકે વિવેક, ધૈર્ય અને તે માટે જરૂરી ભગવદ આશ્રયને આત્મસાત કરીએ. કૃષ્ણાશ્રયમાં નિરૂપિત સાંપ્રત સમયમાં અનિવાર્ય એવી શ્રી કૃષ્ણની શરણાગતિનું મૂલ્ય છે એ સમજીએ કે પછી નવરત્નમાં દર્શાવવામાં આવેલ ચિંતા મુક્તિના ઉપાયોને જીવન મંત્ર બનાવીએ તો પ્રત્યેક ગ્રંથ છે એ માનવ જીવનને સુખી અને સમૃદ્ધ બનાવવાની સંજીવની છે એ પુરવાર થઈ શકે છે. આચાર્ય ચરણના દિવ્ય સિદ્ધાંતો ચાહે તે આપશ્રીના વિવિધ ગ્રંથ સાહિત્યમાં પ્રદર્શિત હોય, ભગવદીઓની વાર્તા સાહિત્યમાં તે દ્રષ્ટિગોચર થતા હોય કે આપના અનુગામી આચાર્યો વિદ્વાનો દ્વારા રચાયેલ ભાષ્ય ટીકા તે પ્રબોધિત થતા હોય, મનુષ્ય જીવનને યથાર્થ રૂપે જીવવા દીવાદાંડી રૂપ બની અંતિમ ઉચ્ચતમ ફલ પ્રાપ્તિ કરવાની કરાવવાની તે ક્ષમતા ધરાવે છે. તો વૈષ્ણવો, એટલા જ માટે આપણે રોજ રાત્રિના પોણા દસ વાગ્યે લાઈવ થઈ અને ભગવદ વાર્તા કરીએ છીએ, જેમાં આપણે જેમ આગળ કહ્યું તેમ ષોડશ ગ્રંથો ભગવદીઓ છે એમના વાર્તા સાહિત્યો એટલે કે ચોર્યાસી બસો બાવન વૈષ્ણવોની વાર્તા, શ્રી શ્રીનાથજી ચરિત્રામૃત અને વૈષ્ણવો સાથે સાથે આપણે જે બ્રહ્મ શું છે, પછી અક્ષર બ્રહ્મ શું છે, જગત શું છે, એના વિશેના અલગ અલગ પ્રશ્નોત્તરી છે એ પણ કરીને આપણે વધુ ઊંડાણથી સમજવા માટે ભગવદ્ વાર્તાની અંદર છે એ આ રોજ પોણા દસ વાગ્યે લાઈવ થઈ અને આપણે લાઈવ થઈ ભગવદ્ વાર્તા કરીએ છીએ, તો અવશ્ય પોણા દસ વાગ્યે રોજે રોજ લાઈવ થજો. અને અંતે છે ફક્ત આટલું કહેવું છે કે આપત્તિમાં કેવલ ધ્યાનથી જ ભગવાનના ચરણ આપતી દૂર કરે છે. શું કહે છે કે ભગવાનના ચરણ છે એ આપતી દૂર કરે છે, તેથી ભગવાન કરતા પણ તેમના ચરણ છે એ મોટા છે. એટલે આપતીમાં કેવલ ધ્યાન જ છે પ્રભુના ચરણોનું ધરવું. શ્રી વલ્લભાધીશ કી જય. સર્વને મારા જય શ્રી કૃષ્ણ.